Lathi ના હીરાણાના તળાવમાં બે બાળકો ડૂબી ગયેલા છે, જેમના કરુણ મૃત્યુ બાબતે પુષ્ટિ કરવામાં આવેલી છે. Lathi ના હીરાણાના તળાવમાં નહાવા પડેલા બાળક ડૂબતા અન્ય બાળક બચાવવા જતા બંને બાળકોના ડૂબી જવાથી મૃત્યુ નિપજેલા છે. સ્થાનિકોએ બંને બાળકોને બહાર કાઢી લાઠી સિવિલ હોસ્પિટલે ખસેડેલા હતા, ત્યારે ફરજ પરના ડોક્ટરશ્રીએ બંને બાળકોના મોત થયાની પુષ્ટિ આપેલી હતી. નાના એવા ગામમાં ડૂબી જવાથી બે બાળકોના મોતથી શોકનો માહોલ છવાઈ ગયેલો છે. ધાર્મિક અને તુષાર નામના બે બાળકોના કરુણ મૃત્યુ નિપજેલા હતા.
ભાઈ ગલાણી, લાઠી એસડીએચમાં કામ કરું છું. હિરાણામાં, લાઠી તાલુકાના હીરાણા ગામમાં તળાવમાં બે બાળકોનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું, તો એમને અહીંયા લાવવામાં લાવવામાં આવેલા હતા. તો અહીંયા પહોંચતા પહેલાં જ એમનું મૃત્યુ થઈ ગયું હતું, તો મૃત્યુ જાહેર કરવામાં આવ્યું હતું. પણ એમાંથી એક બાળકના માતા પિતાને જાણ કરતાં તેમણે એક્સેપ્ટ નહોતું કર્યું, તો એના માટે એમને amreli લઈ જવા લઈ ગયા હતા.
હીરાણા ગામના સરપંચ. મને જાણ મળી કે આપણા ગામના બાળકો ઢોર ચરાવવા બાજુના તળાવમાં ગયા હતા અને ઢોર કાઢવા જતા તે તળાવમાં ડૂબી ગયેલા અને તાત્કાલિક જઈ અને સારવાર માટે એને લાઠી સિવિલમાં લાવ્યા.
છોકરાને ઢોર સારતા હતા, તે મને એક પાણીમાં પડ્યો તે વાંહે બીજો બચાવવા ગયો તો બંને બે બંને ડૂબી ગયા.
હમ. હા, બેયનું નામ શું છે?
એકનું નામ ધાર્મિક છે અને એકનું નામ તુષાર છે.
અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે તો ડૉક્ટર સાહેબ કે એ પ્રમાણે થાય.